પાંત્રીસ પછી છ બણ બીજા કદાચ ખાલી થાય માની કે દોઢસો બસો બીજા બી થાય પણ જે ઓગસ્ટ મહિના પછી જે લોકો વધે છે એમના માટે આ લોકો આપણને એવી ટાયતરી આપી છે કે અમે આઉટસોર્સિંગની ભરતી કરીએ પંદરસો જણની જે જગ્યા હજુ બી ખાલી છે પેલા લોકો ભરે છે જે અટકાવીને તમારામાંથી પંદરસો જણ જે છે એમની આ લોકો ભરતી કરવાના છે તમે સહમત છો કોને એમ બી જોવું પડશે ભાઈ મેરિટમાં માં જોવું પડશે ના ના એવું નથી મેરિટ જ નથી જગ્યા નથી અહિયાં છ મહિના રહેવાના છ મહિના ઘરે બેસવાના છો જગ્યા નથી ભાઈ અહિયાં જેમ જેમ જગ્યા જે લોકો રિટાયર થાય છે જગ્યા ખાલી થાય છે એ પ્રમાણે બીજી સો વેકેન્સી નીકળે છે અમારી જે જગ્યા હતી એ આઉટસોર્સિંગ વાળાને આપી દીધી ટેન્ડર થઈ ગયું બસો કરોડ કેન્દ્ર સરકારે રાજ્ય સરકારે આપી દીધું પૂરું કરી દીધું હવે એમાં તમારે હાલ પૂરતું બી જોડાવવું પડશે તો પછી ઘરે બેસવાનો વારો આવશે બીજું કોઈ દીક નથી એમની પાસે નથી મારી પાસે પણ નથી ખ્યાલ આવે છે ને તમને આ જ રસ્તો અહીંયા નીકળેલો છે એનો હું ખુલાસો કરી લે છું કાલે ઉઠીને તમને એવું ના થાય એ ભાઈ દોઢસો જણને કાયમી ભરતીના ઓર્ડર મળી ગયા એ મેરિટ પણ મળશે મેરિટ પર અને અમને નથી મળ્યા ચાલો ફરી દઈએ તો આ એ લોકોએ ભાઈધારી આપી છે તમારામાંથી આઉટસોર્સિંગમાં પંદરસો લોકોને આ લોકો હાલ પૂરતા લેવાના છે જેમ જેમ જગ્યા ખાલી થશે તેમ તેમ તમારામાંથી પાછા કાયમીમાં લેવાના છે તમારામાંથી જ કાયમીમાં લેવાના છે પછી ભરતી પાડે તો અમે આનંદભાઈ સાથે બેઠા છે તમારે ચિંતા કરવાની જરૂર નથી તૈયાર છો ને તમારામાંથી અપગ્રેસ આપીને કાયમીમાં ભરતી કરશે આ વર્ષે થાય છ મહિના પછી થાય વર્ષ પછી થાય તમારામાંથી ઉપર જશે ધ્યાન આવ્યો ને તમને આથી પરીક્ષા આવે તમે બેઠા છે ને ભાઈ તમે અમને કીધો તો ખરા આથી પરીક્ષા આવે તો પાછા આપણે આવશું ચિંતા નહીં કરો ધ્યાન છે ને પાછા આપણે આવીશું એમણે કીધું છે કે આ લોકોને જ પ્રાયોરિટી આપી તમારે લેવાનું છે આ વાત અમારે અહીંયા થઈ છે તે તમારા સમક્ષ ખુલાસો કરીએ છીએ અમે આનંદ થાય કે મારો સ્વભાવ એવો નથી કે તમને છુપાવીને વધારે અપેક્ષા આપી દઈએ કામ કરી નાખીએ તેમ કરી નાખીએ કે ચોખોટ થઈ છે એ વાત તમારી કલાક સુધી અહીંયા માથાકૂટ થઈને આ પરિણામ તમારી સમક્ષ સમય મૂકીએ છીએ બીજું મહત્વની બાબત એ છે કે કાલથી તમારામાંથી કેટલાય લોકોના મારા પર ફોન આવતા હતા કે સાહેબ કેસ પેસ થશે તો સાહેબ પોલીસ ઘંટાવાડી કરશે તો સાહેબ મારે દૂર પડે છે મારાથી નહીં હોય તમે જરા આ વાત મૂકજો આમ કહેજો તેમ કહેજો અમને બધા સલાહ આપતા હતા બધા તમારામાંથી ફોન કરીને અમને સલાહ આપતા હતા સાહેબ કે આમ થઈ ગયું સાહેબ તેમ થઈ ગયું આજે પણ અહીંયા આવીને મેં જોયું અઢારસો ને ચોસઠ જણ પાસ થયેલા છે કેટલા અઢારસો ને ચોસઠ જણ પાસ થયેલા છે એકસો ને ચોસઠ જણ આવ્યા છે સત્તરસો આજે આ લોકો લોકોમાં આટલી ગંભીરતા છે ને એકસો ચોસઠ જણ તમે અહીંયા હશો સત્તરસો જણ આજે પણ નથી આવ્યા બોલો પોતાની નોકરી માટે પણ નથી આવ્યા આ ગંભીરતા છે આપણા લોકોની એટલે વિચાર કરો આપણે આટલું બધું લડતા છે પોલીસ આટલી બધી છે મીડિયા વાળા બધા આવી ગયા છે બધા જ સસ્તા લખો પેલા સાહેબ પણ અહીંયા ઉતરી નહીં આવ્યા છે પણ જેને નોકરી લેવાની છે ભાઈ એ લોકો કોઈ નથી આ ભરી વાસ્તવિકતા છે અમને સંખ્યાની કોઈ જરૂર નથી અમે વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરીએ છીએ આખા ગુજરાતના લોકોનું તમે પચાસ આવો કે પાંચસો આવો અમારી કે વાત કરવાની હશે અનંતભાઈ સાથે અમે અભે ખબર મિલાવીને અમે વાત કરીએ છીએ અમે તો વિધાનસભાના બી ઘેરાવા કર્યા છે વિધાનસભાના ગૃહમાં પણ અમે હોબાળા કર્યા છે માર્સોને ઉચકી ઉચકીને અમને બહાર નાખેલા છે અમે બિરસા મુંડા ભવન પણ ઘેરાવો કર્યો છે સચિવાલય પણ ઘેરાવો કર્યો છે આ ભવન તો કઈ નથી મહિનો અહીંયા જ પડી રહી અમારા અહીંયા બહુ બધા હકા છે કહેવાનો મતલબ અહીંયા તો પોલીસ બધા કોઓપરેટ કરે છે સહકાર આપે છે અધિકારીઓ સહકાર આપે છે

સત્તાશ્રીના અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ધારાધોરણની અંદર એન્ટ્રીસ થી જે લોકોએ તાલીમ લીધી છે જે લોકોએ એનસીબીસીની રેડ તાલીમ કમ્પ્લીટ કરી છે જેમણે કોલ ટેક્સ કમ્પ્લીટ કર્યો છે તમામ ધારાધોરણમાં આવતા લોકો માટે તમે ભરતી પાડી ઓગણીસ એક બે હજાર પચીસના રોજ લેખિત પરીક્ષા લીધી હતી વીસ તારીખે તમે રિઝલ્ટ બહાર પાડ્યો ઓગણત્રીસ તારીખે તમે ફાઇનલ યાદી બહાર પાડી બરાબર છે ને તો ઓગણત્રીસ તારીખે તમે અઢારસો ને ચોસઠ ઉમેદવારોની યાદી ફાઇનલ બહાર પાડી તમે ફાઇનલ યાદી બહાર પાડી એકમાં તમે સત્તાવીસની નિમણૂક આપી એકમાં તમે આઠ લોકોની નિમણૂક આપી ટોટલ પાંત્રીસ જણની નિમણૂક આપી બરાબર હવે તમે ખાનગી લોકોને ટેન્ડર આપી તમે તમારા ખાનગી લોકો દિલ્હી મેન પાવર પૂરો પાડવાની એજન્સી દિલ્હી આપી દીધી હવે એ લોકોએ નવ નવ લોકોને દરેક સબ સેન્ટરોમાં છ જિલ્લામાં તમારા ચાર વર્ષો લોકોમાં દરેક સબ સેન્ટરોમાં બારો બાર બિનકુશળ જેને કઈ આવડતું જ નથી એવા લોકોને તમે બારોબાર ભરતી કરી નાખી હવે આ લોકોએ એપ્રેન્ટિસ કર્યું તમે કીધું એ તાલીમ કરી એન્ટ્રી વિધિ કરી નાખ્યું બધું દુનિયા ભરમાં બહાર પાડી તમે યાદી બહાર પાડી કે અઢારસો ચોસઠ જન પાસ થઈ ગયા ભાઈ તો અઢારસો ચોસઠ જન ભરતી કેમ તમે કરતા નથી બારોબાર ખાનગી લોકોને કેમ ટેન્ડર આપ્યું એના પાંચ મહિનાથી અમે માંગ કરીએ છીએ મેં તમારી સાથે વાત પણ કરી હતી બે ત્રણ વખત તમે કીધું કે કરીએ છીએ કરીએ છીએ આજે પાંચ સાડા પાંચ મહિના થઈ ગયા અમારી સીધીને સરળ માંગ એ જ છે જે લોકો પાસ થયા છે તમામ લોકો અઢારસો ને ચોસઠે ચોસઠ જન ભરતી કરો આ સીધી ને વાત છે જે ખાનગી લોકોને મેન પાવર પૂરો પાડવાનું ટેન્ડર તમે આપ્યું છે એ તાત્કાલિક ધોરણે રદ કરો એની જગ્યા આ લોકોની છે આ લોકોની ભરતી કરો આ સ્પષ્ટ માંગણી છે બીજું બીજી માંગણી એવી છે અમારી તમે જે સ્માર્ટ મીટર ઝુંબેશના રીતે કરો